આપણા સમાજની અંદર સમૂહ લગ્ન છે તે ત્રણ ચાર દાયકાઓ, અમુક દાયકાથી આપણા સમાજોની અંદર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને આ આયોજન એટલા માટે કરવામાં આવે છે જેથી કરીને એક નાનામાં નાના વ્યક્તિની દીકરી, ગરીબ ઘરની દીકરી છે તે ધામધૂમપૂર્વક તેના લગ્ન થઈ શકે અને તે વ્યક્તિ છે તેને ભારે ન લાગે. પરંતુ હવે આવા લગ્નોમાં પણ છેતરપિંડી અને ઠગાઈઓ થતી હોય છે એવી ચર્ચાઓ સામે આવી છે. એક કિસ્સો સામે આવ્યો છે, આવો જ એક કિસ્સો છે જે આજે રાજકોટથી સામે આવ્યો છે. અઠ્ઠાવીસ દીકરીઓના સમૂહ લગ્ન હતા, પરંતુ જ્યારે દીકરીઓ સમૂહ લગ્નની અંદર પહોંચી છે તો ત્યાં આયોજકો નહોતા કે ન તો લગ્નનું આયોજન હતું. વરરાજાઓ મીંઢોળ સાથે પાછા ફેર્યા હતા અને દીકરીઓ ચોધાર આંસુએ રડી પડી હતી. પરંતુ આ સમગ્ર મામલે રાજકોટ પોલીસની એન્ટ્રી થાય છે અને રાજકોટ પોલીસે જે કર્યું છે તે જાણીને સૌ કોઈના દિલ છે તે પોલીસે જીતી લીધા છે. તો આવો જાણીએ કે આખરે રાજકોટની અંદર કઈ પ્રકારે આ ઘટના બની અને આખો મામલો શું છે. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો નમસ્તે ગીર. રાજકોટની અંદર એક સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંભળવા મળ્યું છે કે એક ઋષિવંશી ગ્રુપ છે, જે પ્રાથમિક રીતે આ નામ છે સોશિયલ મીડિયા અને મીડિયાની અંદર સામે આવ્યું છે કે આ ઋષિવંશી નામનું ગ્રુપ છે તેના દ્વારા આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સર્વજ્ઞાતિના લોકો છે તે સમૂહ લગ્નમાં જોડાઈ શકે છે. કુલ અઠ્ઠાવીસ જોડા છે તે આજે પ્રભુતામાં પગલાં પાડવાના હતા. તેમાં સમય હતો કે વહેલી સવારે છ ને ત્રીસ કલાકે તમામે હાજર રહેવું, છ ને એકત્રીસ મિનિટે તેમને એન્ટ્રી નહીં મળે, જેના કારણે ધામધૂમથી આ જે લગ્ન ઈચ્છુકો વરરાજાઓ હતા, કન્યાઓ હતી અને જાન લઈને વાજતે ગાજતે આ જગ્યા ઉપર પહોંચ્યા હતા. માધાપર ચોકડી છે રાજકોટની અને બેડી ચોકડી છે, આ નજીકના વિસ્તારમાં આ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. તો અહીંયા પર તમામ લોકો પહોંચ્યા હતા. ત્રણ લોકોના પ્રાથમિક રીતે સોશિયલ મીડિયા અને મીડિયામાં નામ સામે આવી રહ્યા છે કે આયોજકોમાં ચંદ્રેશ છાત્રોલા કરીને એક વ્યક્તિ છે, એક વ્યક્તિ દીપક હિરાણી કરીને છે અને એક વ્યક્તિ છે દિલીપ વસા વસવડા. આ ત્રણ વ્યક્તિ આયોજકો છે. પરંતુ આ જે અઠ્ઠાવીસ નવદંપતિ છે તેની પાસેથી પંદરથી વીસ હજાર રૂપિયા એક વ્યક્તિ એક જોડા પાસેથી, મતલબ કે બંને કપલ થઈને ત્રીસથી ચાલીસ હજાર રૂપિયાની ફીસ રાખવામાં આવી હતી.
આ અઠ્ઠાવીસ લોકો પાસેથી પૈસા આયોજકોએ ઉઘરાવ્યા હતા. આજે સાડા છ કલાકે અહીંયા લોકોને પહોંચવાનું હતું, એ લોકો ધામધૂમથી અહીંયા પર પહોંચ્યા હતા, પરંતુ અહીંયા પર ન તો આયોજકો હતા, ન તો લગ્ન કરી શકે તેવું આયોજન હતું, કારણ કે શાયદ બ્રાહ્મણો પણ ત્યાં નહોતા, જેના કારણે અહીંયા પર આયોજકોની શોધખોળ થઈ. આયોજકો ના મળ્યા, તેને ફોન લગાવવામાં આવ્યો, ફોન રિસીવ ના થયો અને હોબાળો મચ્યો હતો. આખરે આ સમગ્ર મામલે રાજકોટ પોલીસની અહીંયા પર એન્ટ્રી થાય છે. જાનો જાન છે જે વરરાજા જોડીને આવ્યા હતા તે લીલા તોરણે પરત ફરી હતી અને તમામ વરરાજાના હાથમાં મીંઢોળ હતા. સવાલ એ હતો કે પરણા વિના હવે મીંઢોળ છોડીશું કેમ? અહીંયા પર પોલીસે સૌપ્રથમ મામલો થાળે પાડ્યો અને થાળે પાડ્યા બાદ આ જાનો પરત જતી હતી તેને રોકવામાં આવી, તેને પરત બોલાવવામાં આવી અને જાણવા મળ્યું કે છ જેટલા નવદંપતિ છે તેના પોલીસે વાતે ગાતે અહીંયા પર લગ્ન કરાવ્યા. જે સામાજિક કાર્યકર્તાઓ હતા એ પણ આગળ આવ્યા. કરિયાવરમાં જે આ દીકરીઓ હતી તેને ચૂલા આપવામાં આવ્યા, કુકર આપવામાં આવ્યું, મિક્સર આપવામાં આવ્યું, એને કરિયાવર પણ સામાજિક કાર્યકરો દ્વારા ત્યાં પહોંચાડવામાં આવ્યું, જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું. તો ઘણા બધા લોકો એવા છે સેવાભાવી જે આગળ આવ્યા, પરંતુ સવાલ એ હતો કે આ જે ત્રણ આયોજકો છે તે ગાયબ હતા, ફોન નહોતા ઉઠાવતા. એક જાણવા મળ્યું કે આ જે ચંદ્રેશ છાત્રોલા છે તે કોઈ રઘુવંશી નામની ખાનગી હોસ્પિટલમાં વહેલી સવારે દાખલ હતો અને ડિસ્ચાર્જ થઈને તે જતો રહ્યો. આ ત્રણેય આયોજકો રફુચક્કર થયા છે, જેને લઈને સવાલો ઉઠ્યા છે. જે લોકો ત્યાં આવ્યા હતા પરણવા માટે તેના પરિવારજનો હતા, જાનૈયા હતા, તેમની એક જ માંગ છે કે આ લોકોને પકડવામાં આવે, એવી સજા આપવામાં આવે જે દાખલા રૂપ હોય એવી સજા આપવામાં આવે, જેથી કરીને આવા લોકો છે તે પૈસા ઉઘરાવીને અન્ય કોઈની સાથે આવું આયોજન કરીને આ રીતે ફરાર ન થાય. સરકાર ઉપર આ લોકો માંગ કરી રહ્યા છે કે તેમને કડકમાં કડક સજા આપવામાં આવે. બીજી તરફ પોલીસ છે તે પણ આયોજકોને શોધી રહી છે. મીડિયા આયોજકોના ઘરે પહોંચ્યું હતું, પરંતુ ત્યાં મોટા અલીગઢના તાળા લાગેલા હોય તેવું પણ જાણવા મળ્યું છે. જો કે આ સમગ્ર મામલે શું કારણે આયોજકોએ આયોજન કર્યા બાદ તે કેમ ના પહોંચ્યા? આયોજન હતું તો ત્યાં કેમ વ્યવસ્થાઓ ના કરવામાં આવી? શું બીમારી હતી તો હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા બાદ આ વ્યક્તિ ક્યાં ગયો છે? કેમ તે લોકો લોકોના ફોન નથી ઉપાડતા? શું લોકો સાથે આ સમૂહ લગ્નના નામે છેતરપિંડી થઈ છે કે કેમ? આવા અનેક સવાલો છે જે હાલ ઉઠી રહ્યા છે. જો કે આ તમામ મુદ્દે પોલીસ તપાસ ચાલી રહી છે અને પોલીસ તપાસ બાદ બહાર આવશે કે આખરે આ લગ્નના આયોજનમાં આયોજકો કઈ રીતે, શું કારણે ફરાર થયા હતા, શું તેની છેતરપિંડી કરવાની તેની તરકીબ હતી કે અન્ય કોઈ કારણ? જો કે સત્ય હકીકત શું છે એ તો હવે તપાસ બાદ જ બહાર આવશે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવાનો નહીં, આપને સચેત અને જાગૃત કરવાનો છે કે હવે સમૂહ લગ્નના આયોજનમાં પણ સાવધાની અને સતર્કતા જરૂરી બની છે. દોસ્તો, આવા જ વીડિયો જોવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.